નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે. ખૂબ જ સારી ભરતી છે. તો મિત્રો ખાસ વીડિયો છેલ્લે સુધી જોઈ લેવો. મિત્રો ખાસ તમને ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો જે ભરતીની રાહ જોઈ રહ્યા હતા તેની મિત્રો ભરતીની જાહેરાત જે નોટિસ આવવાની હોય તે મિત્રો બહાર પડી ગઈ છે. તો મિત્રો ખાસ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો અને ભરતીને લગતી અવનવી માહિતી અથવા તો કોઈ પણ માહિતી હોય તો તમારે મિત્રો મેળવતા રહેવું હોય તો મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના મિત્રો ખાસ એના વિશે આજે આપણે મિત્રો ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો જોઈએ કે જાહેરાત ક્રમાંક 255 2024 અને 25ની આ ભરતી રહેશે. તે મિત્રો 273થી 2024-25 એટલે કે 255થી 273 સુધીની અલગ અલગ ભરતી એટલે કે અલગ અલગ વિભાગમાં મિત્રો ભરતી બહાર પાડવામાં આવેલી છે અને ખૂબ જ સારી ભરતી છે. અને મિત્રો ખાસ તમને જણાવી દઈએ કે આ ભરતી ઓજસની વેબસાઇટ ઉપર, ખાસ મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર તમારા ફોર્મ ભરાવાની શરૂઆત થશે. તો મિત્રો ક્યારે તમારા ફોર્મ ભરાવાની શરૂઆત થશે એના વિશે જોઈએ. તો મિત્રો એના વિશે જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે કે 1/4, ખાસ મિત્રો 1/4/2025ના રોજ તમારા ઓનલાઈન ફોર્મ શરૂ થશે. 1/4/2025 ખાસ મિત્રો યાદ રાખજો. અને ક્યાં સુધી તમારા ફોર્મ ઓનલાઈન શરૂ રહેશે? તો મિત્રો 25 તારીખ છેલ્લી આપી છે અને ચોથો મહિનો 2025 અહીં સુધી તમારા ઓનલાઈન ફોર્મ સબમિટ થશે. તો મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર તમારા આ ઓનલાઈન ફોર્મ શરૂ થશે 1/4/2025થી 25/4/2025 સુધી તમારા આ ઓનલાઈન ફોર્મ ઓજસની વેબસાઇટ ઉપર શરૂ રહેશે. ખાસ મિત્રો આટલી તમને બાબત જણાવી દીધી. હવે મિત્રો જોઈએ કે કયા કયા વિભાગમાં તમારી ભરતી આવવાની છે. તો મિત્રો જોઈએ કે 255, ખાસ મિત્રો જાહેરાત ક્રમાંક 255, એમાં મિત્રો બાગાયત મદદનીશની ભરતી આવશે, જે જગ્યા મિત્રો 5 જગ્યા બહાર પાડવામાં આવશે. પરંતુ મિત્રો 256 જાહેરાત ક્રમાંક એટલે કે વર્ક આસિસ્ટન્ટની મિત્રો ભરતી ખૂબ જ સારી કહેવાય. 87 ભરતી એટલે કે 87 જગ્યા ઉપર તમારી ભરતી થશે. જ્યારે વાયરમેનની 14 જગ્યા, અધિક મદદનીશની 4 જગ્યા, ટેકનિકલ આસિસ્ટન્ટની એક જગ્યા, ખાસ મિત્રો મદદનીશ ગ્રંથપાલની ત્રણ જગ્યા, ખેતી મદદનીશની 24 જગ્યા, આંકડા મદદનીશની પાંચ જગ્યા, સંશોધન મદદનીશની બે જગ્યા, ગ્રંથપાલની એક જગ્યા, ગ્રંથાલય કારકુનની પાંચ જગ્યા, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ બે જગ્યા, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 છ જગ્યા મિત્રો બહાર પડશે. જ્યારે અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 ત્રણ જગ્યા બહાર પડશે. જ્યારે મિત્રો જાહેરાત ક્રમાંક 268 અધિક મદદનીશ ઇજનેર એટલે કે સિવિલ, જેની મિત્રો 61 જગ્યા બહાર પાડવામાં આવશે. અને જ્યારે સૌથી વધારે મોટી મિત્રો ભરતીની જાહેરાત જ્યારે આવશે એ છે મિત્રો ગુજરાત ગૌણ સેવા વર્ગ 3, જેની મિત્રો બસ 343 જગ્યા ઉપર મિત્રો તમારી ભરતી થશે. પેટા હિસાબનીશની મિત્રો એટલે કે સબ ઓડિટરની 29 જગ્યા બહાર પાડવામાં આવશે અને પશુધન નિરીક્ષકની 57 જગ્યા બહાર પાડવામાં આવશે. આવી રીતે મિત્રો તમારી કુલ જગ્યા, ખાસ મિત્રો કેટલી કુલ જગ્યા? 665 જગ્યા. ખાસ મિત્રો 665 જગ્યા તમારી કુલ ભરતી આવવાની છે અલગ અલગ વિભાગમાં. તો મિત્રો ખાસ ખૂબ જ સારી ભરતી આવવાની છે. 665 જગ્યા પર તમારી આ ભરતી થશે. તો મિત્રો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો જે ભરતીની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે ખૂબ જ સુવર્ણ તક કહેવાય કે તમારા માટે આટલી સરકાર દ્વારા અલગથી ભરતી બહાર પાડવામાં આવી છે. તો મિત્રો ખાસ વહેલી તકે ફોર્મ ભરી દેવું, સાવચેતી પૂર્વક તમારું ફોર્મ ભરવું મિત્રો, કોઈ પણ ભૂલ રહે નહીં એની કાળજી રાખવી, કારણ કે 665 જગ્યા તમારી અલગથી બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો ખાસ ખૂબ જ 19 વિભાગમાં આ ભરતી બહાર પાડવામાં આવેલી છે અને 1/4/2025થી તમારા આ ઓનલાઈન ફોર્મ શરૂ થઈ જવાના છે. તો મિત્રો ખાસ ફોર્મ ભરી દેવું, અવશ્ય તમારો વારો આવી જશે તમે મિત્રો મહેનત થોડીક કરશો તો. તો મિત્રો ખાસ હવે જો કોઈ તમને ભરતીને લગતી કોઈ પણ માહિતી મેળવવી હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તમને બધી જ માહિતી આપણા તરફથી આપવાનો પ્રયત્ન કરશું. મિત્રો ખાસ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો જય હિન્દ મિત્રો.